આપણે જો આવડી આ રૂમ છે ને, નાના હતા ને તે એ રૂમમાં કોઈ ન જતું. બધા એમ કહેતા એમાં ભૂત હોય, ભૂત હોય. અહીંયા વિડીયો શૂટ થાય છે. જો બળદેવભાઈ આપણે. કેમ છો મિત્રો બધા મજામાં? તમે બધા મજામાં જશો. તો આપણે જો આ વ્યાવાસી કામેથી ઘરે અને આપણે આજ જવાનું છે આપણી પુરાની નિશાળે. આપણે આજ નિશાળે જાહું અને ત્યાં બધું કેવું નવીન નવીન છે અને આપણે જોવાનું છે. કેટલા દિવસ તો આપણે ગયા નથી, મતદાન હતું તેથી આપણે ગયા હતા મત દેવા, ત્યાં નિશાળે રાખ્યું હતું. તો આપણે આજ નિશાળે જવાનું છે. હાલો આપણે નિશાળે જઈને મળ્યા. તો મિત્રો આપણે જો નિશાળ આવી ગયા છે. હાલો આપણે નિશાળની અંદર જઈને આપણે કાંઈક એનું બધું લોકેશન દેખાડું તમને, હું ભણતો તો એ બધું. હાલો આપણે અંદર જઈએ નિશાળની અંદર. તો બસ ફેમિલી, જો આપણે હવે આવ્યા છે નિશાળે. જો આપણે આ નિશાળ આપણે ભણતા આવ્યા અહીંયા. આપણે જો પોગી ગયા છીએ અહીંયા. અને હું અહીંયા જો કેટલાથી પહેલેથી ઠેઠ સાતમા સુધી અહીંયા ભણ્યો આ નિશાળે. તો હાલો હું તમને આપણા નાનપણના કેવો હતું બધું લોક તે તમને બધે દેખાડું. જો આ બગીચો આપણે ભણતા ને તે આ નહોતો, આપણે જો ખાલી નિશાળને એવું જ હતું. ને આપણે પેલું ધોરણ આપણે પડખેની ઓફિસની રૂમ પડખે બેસતા આપણે પેલું ધોરણ. હાલો આપણે ત્યાં જઈએ ઓફિસ રૂમ પડખે. પેલું ધોરણ હું ત્યાં ભણ્યો, પછી એમ બીજું ને ત્રીજું ને એમ પછી રૂમ બદલતા જાય. અટાણ જો કેટલા ઝાડવા થઈ ગયા. હું પહેલાં નાનો હતો ને તે કાંઈ બહુ એટલા બધા ઝાડવા થતા નહીં. અટાણ જો કેટલા બધા થઈ ગયા. જો આ આશો પાલેવનું હતું, બાકી જો આવડો આ બગીચો છે ને એ નહોતો. અને આપણે જો આવડી આ રૂમ છે ને, નાના હતા ને તે એ રૂમમાં કોઈ ન જતું. બધા એમ કહેતા એમાં ભૂત હોય, ભૂત હોય. નાના હું ભણતો ને તે તો એ રૂમમાં કોઈ એકલું જાય જ નહીં. આપણે અટાણે જઈએ, તાળું મારેલું છે હવે. અટાણે તો હું અટાણે તો કાંઈ નહીં, કાંઈ હોય જ નહીં. નાના હતા તે બીક લાગતી. જો આ રૂમમાં કોઈ જાતું નહીં. આ છે સિન્ટેક્સ રૂમ, આમાં બધો સામાન એવો પડ્યો હોય. તો મિત્રો જો આ પહેલા રૂમ છે. આપણે જો અહીંયા પહેલું ભણતા ત્યાં અહીંયા આપણે આ રૂમમાં ભણતા. આ ઓફિસ રૂમ છે, આ ઓફિસ રૂમ છે. અહીંયા આચાર્યને એને બધાને દેવાને સ્ટાફને ને એને. અને પછી આગળ આપણે ભણતા. આપણે જો હવે રૂમમાં ને એમાં હવે આપણે બધે તાળા મારેલા છે, બધા નિશાળિયા તો વયા જશે ઘરે. આપણે ભાઈબંધોને હારે આવ્યા હતા વિડીયો બનાવવા.
ચોથું ને પાંચમું ધોરણ આ ભણતા આપણે, ચોથું ને પાંચમું ધોરણ આ ભણતા. તો આ આવડી આ લોબી છે, આવડો આ બધો હોલ છે, એમાં આપણે નાના તેથી પ્રાર્થના બોલતા. અટાણે તો આ બધું આમ બોલ્યા પણ ફેરવી નાખ્યું છે અને બધું ઘણું ખરું બદલી ગયું છે. અટાણે લગભગ તો કેટલા 7-8 વર્ષ થવા આવ્યા છે, ઘણું બદલી ગયું છે. હવે અમે હતા ત્યાં આવા ડીગલાય નતા દોરેલા. જો આ છઠ્ઠાવાળા રૂમ છે, આગળ આપણે જઈએ. અને આ છે આપણું, આપણે છેલ્લું ધોરણ જો અહીંયા ભીણા, જો આપણે છેલ્લું ધોરણ ત્યાં ભીણા છે. બહુ મજા કરી આપણે નાના હતા ને તે અહીં ભણતા તે તો બહુ મજા આવતી. ભાઈ બહેનો ને બધા એવા બધા બહુ એટલી મજા આવતી ને કે આ નિશાળ હજી હજી યાદ આવે છે આ નિશાળની હજી. આપણે તો આઠમું ધોરણ પૂરું કર્યું ને બહુ મજા આવી ગઈ. તો અહીંયા તો બધા ડીગલા ને એવું બધું ચોંટાડી દીધું છે. અને જો અહીંયા બધા હવે અટાણે પ્રાર્થના, જો આ હોલમાં પ્રાર્થના થાય છે. હમણાં જ હોલ બનેલો છે, આપણે શેડ બનાવ્યો છે હમણાં જ તે. આપણે પહેલાં તો સામે પ્રાર્થના બોલતા, ઓલો શેડ છે ને આપણે ત્યાં પ્રાર્થના બોલતા પહેલાં. મિત્રો, તો હું અહીં ભણતો ને તે મેં એક લીમડો વાવ્યો હતો. અટાણે તો કોને ખબર હોય તો હું ભણતો તો એક લીમડો વાવ્યો હતો મેં. બધા ભાઈ બહેનો બધા વાવ્યા હતા લીમડો, લીમડાને ઝાડવાની એવું બધું ઘણાય વાવ્યું હતું. અને મેં તો જો અહીં ક્યાંક લીમડો વાવ્યો હતો, અટાણે લાગતો નથી. સામે તો આ ઓલી ખાલી જગ્યા દેખાય ને આ બધું, ને અમે અહીંયા સામે લીમડો વાવ્યો હતો, અટાણે તો કાંઈ છે નહીં. આ તો કોણ બીજા ભાઈબંધ હોય છે. આ લીમડો બહુ મોટો થઈ જશે. જો તમે, આપણે આ બધું પાછળ લીમડા વાવ્યા હતા, નાના હતા નહીં, હવે ભણતા તો એ તો બહુ મોજ કરી. જો આ બધું, આ બધા લીમડા વાવેલા છે ને એ આપણે જ વાવેલા છે ઠેઠ ઉઠી. જોઈ લો, આપણે જો આ પીપળો ને એવું બધું ભાઈ બને એને વાવેલું છે. હવે જો અટાણા ઝાડવા કવડા કવડા થઈ ગયા. જો આ બધા ભાઈ બનો એને અમે વાવેલા છે. બહુ મજા આવી આ ભણતા ને, આ નિશાળા ભણતા એ હંમેશા કે લીએ અમને યાદ જ છે. અને અમે અહીંયા આવીશ છે ભાઈ બહેનોની. જો અમે આપણે વિડીયો બનાવે છે બધા. ચાલો આપણે અહીંયા જઈને મળ્યા. તો જો આપણે હવે વિડીયો શૂટ થાય છે, કોમેડી વિડીયો. જો અહીંયા વિડીયો શૂટ થાય છે. જો બળદેવભાઈ આપણે એવી રીતે આપણે કાંઈક વિડીયો એડિટિંગ કરીને એવું બધું બનાવી છે, તો એ વિડીયો જે એડિટિંગ બનશે ને આપણી ઇન્સ્ટાગ્રામની આઈડીમાં આવી જાય, તો તમે બધા જોઈ લેજો. આપણે જોઈએ એવી રીતે કાંઈક વિડીયો બનાવીને પછી એડિટિંગ કરીએ. જો આ નિશાળનો આવો નજારો છે. આપણે પહેલાં ભણતા હતી તો બહુ મસ્તની હતી નિશાળ. અને હાલો આપણે જઈએ છીએ બગીચામાં, કેવો ત્યાં બગીચો બનાવ્યો છે. અને હું ભણતો તે તો આ બગીચો કાંઈ હતો નહીં, અટાણે તો બધું આવું થઈ ગયું છે. બગીચાનો ગેટ છે, આપણે બગીચામાં જવું. આપણે જો બગીચામાં આવી ગયા છીએ, ગેટ મેકેલો છે. આપણે હતા તે આવું કાંઈ હતું નહીં. જો આવું બધું ગાર્ડન જેવું કરેલું છે બધું. જો ઘણા ખરા આપણે ઝાડવા વાવેલા છે, પણ ઘણા ખરા અટાણે નથી. પાછળ નિશાળની પાછળ આપણે ઘણા ઝાડવા આવ્યા હતા ને એ છે, બાકી આ બાજુ તો એક ઝાડવું છે જ નહીં. જો આ બધા નવા નવા ઝાડવા છે આ બધા. બસ મિત્રો, જો આપણે ફોટાશૂટ ને વિડીયો ને એવું બધું બની ગયું છે અને હવે આપણે નિશાળને આપણે બાય બાય ટાટા કરીને હવે આપણે જઈએ છીએ ઘરે. તો હાલો આપણે હવે ઘરે જઈને મળ્યા. તો બસ મિત્રો, જો આપણે હવે વિયાવાસ એવી ઘરે, તમને નિશાળને એવું બધું દેખાડ્યું હતું, બધી રૂમને એવું દેખાડ્યું હતું અને હવે આપણે વિયાવાસ ઘરે. હવે મારા મમ્મી મારા પપ્પા ને બધા ઘરે બેઠા છે. કારણો કહેતા હતા ત્યાં ગયો તો, ત્યાં ગયો તો, નિશાળે ગયો તો, ન તો ક્યાંય બીજે ગયો. એટલે કારુના ફોન ને એવું કરતા હતા, નિશાળે ગયો તો. આપણે તો અહીંયા બધું લોકેશન ને એવું બધું તમને સારું લાગ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય.
Being honest.